નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar railway division દ્વારા શરૂ કરવામાં આવેલ Bhavnagar Haridwar દ્વિસાપ્તાહિક ટ્રેનનું કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવાયું હતું. Bhavnagar પરા રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી nimuben bhambhaniya, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના અગ્રણીઓ તથા રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિમુબેન બાંભણીયાએ ઝંડી ફરકાવી ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ train ગુરુવારે રાત્રિના Bhavnagar ટર્મિનસ સ્ટેશનેથી ઉપડી શનિવારે વહેલી સવારે હરિદ્વાર પહોંચશે અને શનિવારે સવારે હરિદ્વારથી ઉપડી રવિવારે બપોરે Bhavnagar પરત ફરશે. Bhavnagar શહેર અને જિલ્લાના યાત્રિકોને હરિદ્વાર જવા માટે હવે સપ્તાહમાં બે ટ્રેનની સુવિધા મળશે.